ગાડી જો ઘણી પાછળ રહી ગઈ હતી, ફૂલ ટ્રાફિક છે જો અહીંયા. પેલા યાર ઉતારું હું ને તું ભટકાસ બધે. હેલો, નમસ્કાર, જય Balaji, welcome to my new vlog. સવારના જો 7:30 થઈ ગયા છે ને આ બાજુ જો નાસ્તો બાસ્તો બધું બનવા માંડ્યું છે. હવે ગુડ મોર્નિંગ. ઓકે, હું બનાવ નાસ્તામાં?
વેફર તાર ખાવી શનિવાર.
હાલો, જો આજે શનિવારે તો અત્યારે વેફર ખાઈએ. બપોરે બપોરે જમવામાં ફરાળે જઈશે, સાંજે એકટાણું થાય. આ જો સવાર સવારમાં ઉઠીને તૈયાર થઈ ગઈ છે. કાં તે તૈયાર થઈ ગઈ? એમના મતલબ હશે ને કઈ કોલેજે કે ફંક્શન શેનું? હે, હાલો ભાઈ, મહાઆરતી છે ને કોલેજે ગણપતિ બાપાનું, એટલે આ દસે દસ દી કંઈક અલગ અલગ હોય બધી. એ આ બાજુ જો અહીંયા તેલ મુકાઈ ગયું છે ચિપ્સ માટે. આ બાજુ જો અહીંયા ગાડી ઉપર જો અહીંયા ફૂલે ફૂલ ધૂળ ચડી ગઈ છે. ગાડી લીધી ને એનો હજી બે મહિના જેવું ટાઈમ થયો હોય, પણ ત્યાં મારે હું કે જ્યાં કામે જાઉં ને ત્યાં એટલા બધા એમ ખટારા ને બધું હાલતું હોય ને ઇન્ડસ્ટ્રી એરિયા ને, કે ડાયરેક્ટ ગમે એવી ગાડી આખી ધોઈને નવી કરીને નવા જેવી કરીને જાઉં ને તો એ ભાઈ હાંજે હતી ને એની થઈ જાય. એટલે ડેઈલી મારે હું કે સાફ તો કરવી જ પડે. અત્યારે જો અહીંયા આ ફૂલે ફૂલે અહીંયા ધૂળ દેખાય માથે. એટલે હવે પેલા ગાડી સાફ કરી નાખી, પછી ગાડી બહાર કાઢશે. હાલ જા ભાઈ, ગરમા ગરમ વેફર તૈયાર થઈ ગઈ છે. અને અહીંયા જો નાસ્તામાં અત્યારે બપોરે જમવા હાટું ચિપ્સ બનાવે છે. અને અત્યારે નીચે આવ્યું ને ત્યારુના એમ કહીએ કે બારી ખોલતો હોય એ નહીં જાય આ બારી ખોલવા, કારણ કે ત્યાં શું કે ગરોડી આટા મારે ને એટલે. અહીંયા જ જો કે કાંઈ પડદા બડદામાં કોક વાર ચોઈટી હોય ને એમને પોતે ત્યાં ખોલી ન નાખે.
અમારે ટાઈમ નથી.
ટાઈમ નથી નહીં, ગરોડી હોય એમ કયો ને.
એવું કાંઈ નથી.
ટાઈમ નથી એમ નહીં, ગરોડી હોય. બાકી આ બધી બીજી બધી કેમ ખુલી ગઈ હોય?
ત્યાં કાંઈ ખોલ્યું નથી, હું સીધી રસોડામાં જ.
હા, એ તો ખબર. બાયણું બાયણું ખોલું તો ઈ બાય ખોલ્યા હોય ઈ.
આપણે એવું બીક બીક કાંઈ નથી.
હા, એ તો ખબર.
આ તો કે
ખાલી અહીંયા જો અહીંયા ઊભા ને કદાચ અહીંયા ક્યાંક આવી ગઈ હોય ને તો એ એને સાઈડમાં વહી ગયા હોય.
બંધ કરીએ, હું પાછું ખોલી નાખું.
હા, તો જાઓ, તમે જ બંધ કરી આવજો.
હું બંધ કરીએ પેલા.
બીવે હે, બીજું કાંઈ નથી. હાલો ભાઈ, હવે જો નાસ્તો કરી લઈ અને નાસ્તો કરી પછી ડાયરેક્ટ જાય ઓફિસે. ઓફિસેથી આવીને પછી એક જગ્યાએ જવાનું હોય, એ પછી આવીને નક્કી કરી ક્યાં જવાનું. અત્યારે ઓફિસેથી હવે ઘરે આવી ગઈ અને અત્યારે જો અહીંયા એક શનિવાર હતો તો ત્યાં વેફર ચાલુ છે. આ બાજુ અહીંયા ઢગલા માથે ચડીને બેસી ગઈ છે, બેઠી બેઠી અહીંયા ટીવી જોવે.
આ બેઠા બેઠા જો આ દાંડિયા ફેરવે. આ દાંડિયા જો આ બે ચાર રાખ્યા હતા આવા આવડા મોટા, આખા મોટા દાંડિયા આવે ને રમવાની દાંડિયા હતા, પણ બટકી ગયા હતા ને હું જવા દેતો હતો કે જવા નથી દેવા એ કે આમાં એમાંથી વાસળીને એવું કરી નાખશી કઈ કે. આ 2 વર્ષ થઈ ગયા બટકી ગયા અને હજી એમને પડ્યા. આ વખતે ઓલું બધું વયું ગયું હાઈતમ આઈટમ, હજી વાસળી થઈ નથી. હજી એમાં બીજો ભાંગી ગયો ને એ કઈ રાખવો. આ ખોટે ખોટા ને આજે આવી રીતના ભંગાર ને બધું ભેગું કરી રાખશે. કોઈ દી કર્યું તો નહીં.
શણગાર તો ભેગો કરે કરવો જ પડે ને.
હું ભંગાર ખોટે ખોટા ન્યા ભેગા કરી.
કાંઈ ખોટા નહીં, ટાઈમ તો મળવો છે ને, આ બધું કરું તો ટાઈમ ન જાય.
તો એ સંગર થાય ત્યારે જ આ સંગાર વાળું.
શણગારો તો અહીંયા ન હોય મારે હજી તો આ પેટે બનાવવાનો ટાઈમ
2 વર્ષ થઈ ગયા છે, હજી દાંડિયા એમનેમ જ આટા મારે છે દર વખતે પડ્યા હોય. હમણાં હે ને એકાદ આઘા પાછા થાય ને એટલે ડાયરેક્ટ ડોલમાં જવા દેવા હે. બાકી અહીંયા એમનેમ જો હજી અહીંયા એકાદો હજી એક હશે.
આવી આવી.
આ રહ્યો જો, આ એમનેમ. હવે ગઈકાલે એક બે જગ્યા ગયા હતા, ચંપકનગરમાં ત્યાં ગણપતિ જોવા. આજે હવે બીજી એકાદ બે જગ્યા જવાના ઈ. હવે હાંજે ન્યા જવું કે હવે એ નવરાત્રીમાં ઈ હજી નક્કી નથી, કારણ કે આજે પેલો વન ડે છે. એટલે જોઈએ હવે રમવા જવું કે ગણપતિ જોવા જવું એ આગળ ખબર પડી જાય. પછી આજે પેલો વન ડે છે, બધાને ફ્રીમાં ગમે એને આવવા દે. હવે વન ડેમાં જવું એ હવે નક્કી નથી.
વિડીયો ઉતાર
ત્યાં મારે વ્લોગ ચાલુ છે, બધું બોલું હું. અને અહીંયા જો અડધી વેફર ખાઈ ગઈ, શનિવાર મારે છે અને ખાઈ ગઈ આ બે. જો
એટલે
ડિસ્કો દાંડિયા જોતા જોતા ખાવા માંડ્યા. આ જો 10 મિનિટ થયા, આમ બેઠી બેઠી અહીંથી આમ ચણિયો લઈ છે, માથે નાખે ચૂંદડીને એવું બધું કંઈક કરે છે. લેવા આવી કે શું કરવું હે ને એ હજી એને નક્કી નથી થતું. શું કરસ કયું નહીં.
બેઠી હું કઈ નથી.
હા પે બેઠી હોય તો આ હું ઘડી વડે લઈને મૂકી દેશ, લઈને મૂકી દેશ. અહીંથી જો આખો ઢગલો વીખો, પાછો હું કે બધું આમ જોયું, પાછું મૂકી દીધું, પાછો આખો ઢગલો વીખો, 2-3 વાર એવું કર્યું.
પણ હમણાં સ્કૂલે નવરાત્રી હે ને એટલે જોઉં હું પહેરું એમ ક્યાં પહેરું.
ઓકે હાલો, સ્કૂલની નવરાત્રીની તૈયારી થઈ છે. આને તો કઈ થતું જ નથી. તારે નથી કઈ કોલેજે ફંક્શન?
હજી કઈ ન હોય નવરાત્રી.
તે હોય જ ને. આપણે નવરાત્રીનું ત્યારે પહેરી જઈશ એમ? હે
22 23 હજી હશે તય.
હશે તો એ કઈ પહેરી નહીં જાય, કારણ કે એ કોઈ દી અહીંયા ઘરના બધા આટલા ચણિયા ચોરી છે ને તોય પહેરતી નથી. અત્યારે જો અહીંયા થોડું ઘણું ઉકેલાઈ ગયું, હજી અહીંયા કરવાનું બાકી છે. હાલો તો આ બાજુ જો ગરમા ગરમ અત્યારે સાંજે મેગી થાય છે. તો આ કાં અલગ રાખી આટલી?
બે પેકેટ લઈએ, ચાર લઈ આવી હતી, બે તારા આટલું રાખી દીધા, હસન ગરમ આવશે તે કરી દઈશ.
આ કરી જ નખે ને આવ્યો.
ના, એ ઠરી તને ઠરી ગઈ ભાવશે.
હા.
તો પપ્પા હજી 9:30 10એ આવે ત્યાં તો ઠરી જાય.
ઓકે હાલો ભાઈ, અત્યારે મેગીનો પ્લાન છે, મારે મેગી ખાવાની, એ બધાને ભેળ કરવાના છે એની. મારી જો આ મેગી તૈયાર થઈ ગઈ છે, તો ભાઈ મેગી ખાઈ લઈ અને પછી જવાનું ગણપતિ જોવા. કાલે એક ચંપકનગરના બતાવ્યા, આજે ત્રિકોણ બાગને એકાદ બે જગ્યાએ જવાનું છે. આજે બધા સ્કૂલવાળા ભાઈબંધ ભેગા જાય છે અત્યારે ગણપતિ જોવા માટે. તો પહેલાં અત્યારે જમી લઈ પછી જાય.
ફાઇનલ
હે હા, તો એ તમારે ફાઇનલ જ હતું, ફાઇનલ.
ફાઇનલ થઈ ગયું જવાનું. હા, મીઠું
હાલો ભાઈ, મેગી ખાઈ લઈ પછી જાય. આવી રહી જો અહીંયા પીળી પીળી મેગી ફૂલ તૈયાર થઈ ગઈ અને અહીંયા હજી કરવાનું બાકી આ ધોરી છે. અત્યારે જો સ્કૂલવાળા ભાઈબંધ ભેગો બધે ભેગો ગણપતિ જોવા આવ્યા, ત્રિકોણ બાકી આવ્યા અટલ સરોવરમાં. પેલા યાર ઉતારું હું ને તું ભટકાશ બધે. જો આવડો અટલ સરોવરમાં આવી હતા ઈ જ છે. ઓલો કેયુર હતો ને એની જગ્યા તરંગભાઈ આવી ગયા આપણા સ્કૂલના સૌથી આ જૂના ભાઈબંધ આપણા તરંગભાઈ. બધો અમે ચાર જણા હી. હમણાં માસી છોકરાને ફોન કર્યો, કદાચ આવે તો આવે, બાકી ચારે ચાર આઈલા જઈ જો.
પાપડનો ગુલ્લો.
ગાડી જો ઘણી પાછળ રહી ગઈ હતી, ફૂલ ટ્રાફિક છે જો અહીંયા. આ દર્શન કરવાની લાઈન એવડી. હાલો જો અહીંયા આખી ફૂલ લાઈન મોટી અને અહીંયા ચંપલા કાઢી અત્યારે. આમાં શું કે ચંપલ ખોવાઈ જાય ને વાંધો, ભૂલાઈ જાય ને તો વાંધો નહીં આવે, કારણ કે અહીંયા એટલે નહીં, નકર અહીંયા વિડીયોમાં ચાલુ ખબર પડી જાય ક્યાં ઉતાર્યા ને એવડાય.
વાંધો નહીં, પનોતી જાય.
ઓલો તો જો ભૌતિક તો આગળ વહી ગયો, ક્યાં વહી ગયો કાંઈ ખબર નહીં. ઓલો ક્યાં વહી ગયો? એલા
આગળ ગયો, ભાગો જાય.
હાલે આમ ચપ્પલ ચપ્પલ કાઢીએ એમ અહીંયા કે ચપ્પલ પહેરી નથી આમ.
અરે ચંપલ આ દર્શનની લાઈન આ બીજી છે.
કઈ બીજી? પેલા દર્શનની જ લાઈન બધી કોર ઓલી બા બાજુથી આવે. તો આ બાજુ બધી કોઈ ફૂલ ટ્રાફિક. જો આજે શનિવારે અને ગણપતિ બધું આવ્યું ને બાલાજી મંદિર અત્યારે જો ફૂલ ગળદી છે. આ બાજુ મંદિર અને સામે ગણપતિ ગોઠવું. અને આ બધી કોર શું કે ગાડી ઓલી બાજુ કંઈક રાખી, ત્યાંથી આગળ ફરી ફરીને આવવું પડે.
આવું હોય દશા એમાં.
હે?
દશામાં કઈ દેખાતું નથી.
ટોકન લેવા જવાનું લાઈનમાં.
10 મિનિટથી લાઈનમાં આવેલા જાય, હજી કોઈ નથી.